સ્વરાજ ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, જે જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને ચારના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડબલ ક્લચવાળું આ tractor, engine powerful, gear hydraulic complete, એન્જિનની જવાબદારી અને એવરેજની પણ ટોટલ જવાબદારી. એવરેજમાં પણ સારામાં સારું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું ઘર ઘરાવ. આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, જયરાજભાઈનો એક વખત કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અને તમે રૂબરૂ જશો તો તમારે સાવ ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ. તો ટ્રેક્ટર લેવા માટે તમે ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પાસઠ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો તેત્રીસ, સિલ્વર કલરમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તર અને બે હજાર ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઘર ઘરાવ સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, લાલભાઈ સુનિલભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો.
ટાયરનું કન્ડિશન ન્યૂ કન્ડિશન અને કિંમતની વાત કરું ત્રણ લાખ અને પાંત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ જ છે. ટ્રેક્ટરની બેટરી નવી જ છે, કંપનીના ટાયર જોવા મળશે એંસી ટકા જેવા કંપનીના tyre, engine gear hydraulic complete. Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈના ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર આઈસર પાંચસો અડતાલીસ રેકાળો એન્જિનવાળું. મોડલની વાત કરું બે હજાર પંદર સોળના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગિયર જોવા મળશે, ડબલ ક્લચ છે, રિવર્સ પીટીઓ, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, પાર્સિંગ ચાલુ છે. કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, વિછિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. છન્નું બે ચુમ્માલીસ અથવા એકાણું જીરો ચોસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની. ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને તેર ચૌદના મોડલનું tractor, engine gear hydraulic complete જોવા મળશે. Engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
કમ્પ્લેટ આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. માત્ર બોનટ અને પંખામાં કલરનું ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં. બેટરી કમ્પ્લેટ, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે અને બમ્પર નવું નાખવામાં આવ્યું છે. ટાયરની વાત કરું, મોટા ટાયર એમઆરએફના છે તેર છ અઠ્યાવીસના નવા, નાના ટાયર એંસી ટકા છે, આખા જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, જવાબદારી સાથે આપવાનું છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જવાનું, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પણ ચાલુ છે. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું જોવા મળશે, એન્જિન હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, અંદાજિત કિંમત બે લાખ સાઠ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. જયપાલ ભાઈને વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર અને ચૌદના મોડલની ઈકો ગાડી છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે ઈકો ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, બે હજાર ચૌદનું મોડલ, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયો અંદર ઈકો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. સડો જોવા નહીં મળે, સાચવેલી ક્લીન ગાડી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ઈકો રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઈકો ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, જયપાલભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને પાર્સિંગ અત્યારે ચાલુ છે. જયપાલભાઈ છે તે છઠ્ઠા ઓનર છે ઈકો ગાડીના. બાકી કમ્પ્લેટ ગાડી, ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમતની વાત કરું, અઢી લાખ કિંમત રાખવામાં આવી છે ગાડીની, અંદાજિત છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, ઈકો ગાડી તમને તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ચિત્રાખડા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય જયપાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે.
જયપાલભાઈના ત્રેસઠ પાંચ ચાલીસવાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો. ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, બંને વેચવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો બાર, ઇકબાલભાઈ ઓનર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન કમ્પ્લીટ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર પણ નવા જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો ઇકબાલભાઈનો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઇકબાલભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે, સાથે ટ્રેલર પણ છે. તમે ટ્રેલર જોઈ શકો છો, ટ્રેલર પણ સારા કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરાનું કન્ડિશન પણ સારું છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ શકો છો, તે પણ ટ્રેક્ટરની સાથે આપવાનું છે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમતની વાત કરું તો સેટની કિંમત દોઢ લાખ, એક લાખ પચાસ હજારમાં બંને વસ્તુ તમને મળી જશે. રૂબરૂ કિંમતમાં તમને ઇકબાલભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો અને ગામ દસાડા ગામે જોવા મળશે. ઇકબાલભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇકબાલભાઈ નામ નવ્વાણું એક બત્રીસવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો. સંજયભાઈને મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડેલની ગાડી છે અને આઠમો મહિનો, વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ આ ઈકો ગાડી. ઈકો ગાડી તમને ફાઇવ સીટર જોવા મળશે. એસી કમ્પ્લીટ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, ક્યાંય પણ સડો નથી, સોએ સો ટકા કન્ડિશનમાં ઈકો ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાઓ, સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વીમો પાર્સિંગ ચાલુ છે, ટાયર નવા છે, નેવું ટકા જેવા ટાયર, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે અને સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ઈકો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ફાઇવ સીટર ગાડી.
ક્યાંય સડો નથી, સોએ સો ટકા કન્ડિશનમાં. બે હજાર ઓગણીસના મોડેલની અને આઠમો મહિનો છે. ક્લિયર કટ ગાડી જોઈ શકો છો. ઈકો ગાડીની કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સંજયભાઈના પંચાણું ત્રણ એકોતેરવાળા નંબર પર ફોન કરી. ઈકો ગાડી છે મારુતિ સુઝુકીની ઝેન, તમે જોઈ શકો છો. જયલુભાઈને આ કાર વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર અને પાંચના મોડેલની ગાડી. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે. બુકમાં એન્ટ્રી છે સીએનજીની અને સિસ્ટમ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે લગાવેલી કમ્પ્લેટ, સડો ક્યાંય પણ લાગેલો નથી, કમ્પ્લેટ ગાડી છે. બાકી કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા જયલુભાઈના તેની ટોટલ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા જોવા જાવ જયલુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખી અત્યારે રનિંગ કન્ડિશનમાં ગાડી છે, સડો જોવા નહીં મળે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લેટ અને પાર્સિંગ બે હજાર સત્યાવીસ સુધી ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે તમે જયલુભાઈનો કોન્ટેક કરી શકો છો. તાત્કાલિક આ ગાડી વેચવાની છે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બાકી કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત માત્ર સાઠ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ નોર્મલ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જવાબદારીવાળી ગાડી. ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. જયલુભાઈના ત્રેસઠ પાંચ ત્રીસવાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.